નમસ્કાર મિત્રો, હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કન્યા રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારું આજનું આ વિડીયો ગમે તો વિડીયોને વધારેમાં વધારે લાઇક કરો અને શેર કરો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો, કન્યા રાશિનું જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. તો કન્યા રાશિમાં જન્મ લેવાવાળા લોકો આ મહિનો આપને મધ્યમ રૂપથી અનુકૂળ રહેવાની સંભાવનાઓ છે. તો કન્યા રાશિના જાતકો માટે આ મહિનો ખાસ કરીને મધ્યમ રૂપથી ફળ આપનારો સાબિત થશે, મધ્યમ રૂપથી અનુકૂળ રહેશે. તથા મિત્રો, તમારી રાશિનો સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં ભાગ્યના સ્થાનમાં રહીને તમારા ભાગ્યની વૃદ્ધિ કરશે. તથા જો આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરીએ, આપના ધંધા રોજગારની વાત કરીએ તો કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો આપને અનુકૂળ રહેવાની સંભાવનાઓ બની રહી છે. દસમા ભાવમાં આખો મહિનો ગુરુ મહારાજ વિરાજમાન રહેશે, જે તમારી પ્રતિભાને અને તમારા અનુભવને જોશે ખાસ કરીને. તો મિત્રો, આ માસ આપની માટે કારકિર્દીના દ્રષ્ટિકોણથી ઘણી હદ સુધી અનુકૂળ રહેશે અને આપની પ્રતિભા અને આપના અનુભવ ઉપર ગુરુ મહારાજ દ્રષ્ટિ કરશે આ માસ દરમિયાન. તો જો વિદ્યાર્થી મિત્રોની વાત કરીએ, આપના અભ્યાસની વાત કરીએ, વિદ્યાભ્યાસની, તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. પાંચમા ભાવમાં મહિનાની શરૂઆતથી એકાદશ ભાવમાં બેઠેલા મંગળ મહારાજ નીચ રાશિનો થઈને આપની રાશિ પર નજર કરશે. તથા આ મહિનો પારિવારિક રીતે મધ્યમ કરતાં સારો રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે કે મિત્રો, આપના પરિવારના દ્રષ્ટિકોણથી આપના પારિવારિક જીવનમાં આ મહિનો આપને મધ્યમ રૂપના ફળ આપી શકે છે. આપના પરિવારની પરિસ્થિતિ આ માસ દરમિયાન મધ્યમ રૂપની રહી શકે છે. ચોથા ભાવનો સ્વામી ગુરુ મહારાજ આખો મહિનો દસમા ભાવમાં બેસીને ચોથા ભાવને જોશે અને જે પારિવારિક સંબંધમાં પ્રેમ વધારશે. તથા જો આપના પ્રેમ સંબંધની વાત કરીએ, જો આપ કોઈ પ્રેમ સંબંધમાં છો તો આ મહિનો શરૂઆતથી થોડી પરેશાનીવાળો રહી શકે છે. પાંચમા ભાવ ઉપર મંગળ મહારાજની એકાદશ ભાવ પર નજર પ્રેમ સંબંધમાં તણાવ પણ લાવી શકે છે. તથા મિત્રો, જો આપની આર્થિક પરિસ્થિતિની વાત કરીએ, જો આપના આર્થિક સ્થિતિની વાત કરવામાં આવે તો આ મહિનાની શરૂઆતમાં મંગળ મહારાજ એકાદશ ભાવમાં બેસીને તમારી આવકને વધારશે. તથા કેતુ મહારાજની દ્વાદશ ભાવમાં હાજરી તમારે આ માસ દરમિયાન ખર્ચાને લગાતાર વધારતી રહેશે. તો મિત્રો, આપની આવક અને ખર્ચ બંને આ માસ દરમિયાન જૂન મહિના દરમિયાન વધી શકે છે. મંગળ મહારાજ આપની આવકમાં વધારો કરશે તો કેતુ મહારાજના કારણે આપની જે ખર્ચ છે આપનો તેમાં પણ વધારો થઈ શકે છે. તથા જો આપના આરોગ્યના દ્રષ્ટિકોણથી જઈએ તો આ મહિનો આપના આરોગ્યની દ્રષ્ટિકોણથી ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે. આ આખો મહિનો તમારા માટે આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી બનશે. તો ખાસ આપના આરોગ્યના દૃષ્ટિકોણથી આ મહિનો આપના માટે થોડો કષ્ટદાયી સાબિત થઈ શકે છે. તો પોતાના આરોગ્યનું આ માસ દરમિયાન આપને ધ્યાન રાખવું જરૂરી બનશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.